મળતી માહિતી અનુસાર Bhavnagar શહેરના Gangajaliyapolice સ્ટેશન વિસ્તારમાં રહેતા મનીષ ઉર્ફે ગોળીયો નામના નરાધમે પાંચ વર્ષની બાળકીને રૂપિયા આપી માવો લેવા મોકલી હતી અને ત્યારબાદ પટાવી ફોસલાવી બાળકીને તેના ઘરમાં લઈ જઈને શેતાનને પણ શરમાવે તેવું કૃત્ય કર્યું હતું. નરાધમે બાળકી સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરી પોતાની હવસનો શિકાર બનાવી હતી. બનાવના પગલે ભોગ બનનારની માતાએ Gangajaliyapolice મથકમાં ફરિયાદ નોંધાવી હતી. ત્યારે ગંગાજળિયા પોલીસે ગણતરીના કલાકોમાં જ Naradham મનીષ ઉર્ફે ગોળીઓને ઝડપી પાડ્યો હતો. ત્યારે હાલ તો ગંગાજળિયા પોલીસે Naradham વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
Gangajaliyapolice સ્ટેશનના જૂના કુંભારવાડા રાણીકાનો એક બનાવ બનેલ છે, જેમાં આ કામના જે ફરિયાદી જે છે તે અને આરોપી ઉપર નીચે રહે છે. જેમાં ફરિયાદી એ ફરિયાદ આપેલ છે, જેમાં તેઓના નાના દીકરીનું જે આ કામના જે આરોપી જે છે તે ભોગ બનનાર ઘરમાં એકલા હોય અને દસ રૂપિયા આપી અને માવો લઈ લઈને આવ એવી લાલચ આપી તેઓના ઘરે બોલાવેલ અને એક અને દુષ્કર્મ કરેલ છે. આ કામે ભોગ બનનારનું મેડિકલ કરવામાં આવેલું છે અને તાત્કાલિક અસરથી આ કામના જે આરોપી જે છે તેને પોલીસે અટક કરી લીધેલ છે.